નમસ્કાર મિત્રો, આજે અમે જૂનાગઢ ફરવા આવ્યા છીએ અને જૂનાગઢના ઉપરકોટ કિલ્લાની અંદર એક બૌદ્ધ ગુફા જોવા મળી છે. અને આ બૌદ્ધ ગુફા છે એ આપણે કેન્દ્ર સરકારના અંદરમાં આવે છે. અને આ ઉપરકોટ કિલ્લાની અંદર છે ને, ઉપરકોટ કિલ્લો છે એ રા નવઘણનો કિલ્લા તરીકે પણ ઓળખાય છે, જે જૂનાગઢમાં છે. આ બૌદ્ધ ગુફાઓ તમારે જોવા માટે 20 રૂપિયાની ટિકિટ ઓનલાઈન અલગથી લેવી પડશે, કારણ કે આ જે છે કેન્દ્ર સરકારની અંડરમાં આની દેખરેખ રાખવામાં આવી છે, એટલે એ ટિકિટ તમારે ઓનલાઈન અલગથી લેવી પડશે. અચ્છા, બીજી વાત કે આની અંદર આપણે જઈએ તો આ લગભગ પહાડને 3 માળ સુધી નીચે કોતરીને બનાવવામાં આવેલી છે. અને જ્યારે આનું ઓનલાઈન મેં સર્ચ કર્યું, થોડી માહિતી મેળવવાની કોશિશ કરી, તો એવો ખ્યાલ આવ્યો કે આ બૌદ્ધ ગુફાઓ ત્રીજીથી ચોથી સદીમાં બનાવેલી છે, જે સમ્રાટ અશોકનું શાસન હતું જે તે સમયે મૌર્ય કાળમાં બનાવવામાં આવેલી છે, મૌર્ય શાસનમાં બનાવવામાં આવેલી છે. અને ભૂતકાળમાં અહીંયા ઘણા બૌદ્ધ ભિક્ષુઓ વસતા હતા, પણ કોઈ કારણસર અહીંયાથી બૌદ્ધ ભિક્ષુઓને એમનું આ જે છે રહેઠાણ એ છોડવું પડ્યું ને એ લોકો બીજી જગ્યાએ જતા રહ્યા. અને ત્યારબાદ આ જે ગુફાઓ છે એ વિરાન છે. અને ત્યારબાદ હમણે જ્યારે ઉપરકોટનું રિનોવેશન કરવામાં આવ્યું ત્યારબાદ આ ગુફાઓને ઓપન કરવામાં આવી અને અત્યારે આ ટુરિસ્ટ માટે એક પ્લેસ બની ગયું છે. ખૂબ સરસ છે. અને તમે અહીંયા કણે ઉપરકોટ કિલ્લામાં ગમે ત્યારે ફરવા આવો તો આ જે ગુફા છે એ આપણે જે અડીકડી વાવ છે ત્યાંથી થોડા આગળ આવશો એટલે આ ડાબા હાથમાં બૌદ્ધ ગુફાઓ આવેલી છે. તો મિત્રો, આને તમે જોવાનું ચૂકશો નહીં. બહુ જબરજસ્ત બનાવટ છે આની, બહુ જૂની બનાવટ છે અને એક પથ્થરમાંથી કાપીને કઈ રીતે બનાવી હશે થોડા સમય માટે એ જ આપણે વિચારમાં પડી જઈએ. તો ખૂબ સરસ બનાવટ છે. તમે પણ ગમે ત્યારે જૂનાગઢ ઉપરકોટ ફરવા આવો તો આ બૌદ્ધ.